મિત્રો, કેમ છો? મજામાં? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તો આજ આપણે વાત કરવાના છે મહાભારતની, અને મહાભારતના વિડીયા આપણે ઓગણસાઠ વિડીયા અને સાઠ કડવા અપલોડ કર્યા અને આજે સાઠમો વીડિયો અને એકસઠમો કડવું શરૂ થાય છે. તો હાલો સાંભળી મહાભારત. જો તમને ગમે તો બીજાને પણ મોકલજો. ને જે મહાભારતની અધૂરી વાત રહી હતી કે ભીમસેન પતાળમાં જઈને નાગકન્યાની હારે લગ્ન કર્યા છે અને ઉપર હવે ધરતી ઉપર ભીમને ગોતે છે. ધરતી ઉપર બધાને યાદ આવ્યું ભીમ કેમ દેખાતો નથી, હવે ગોતે છે બધાય. વૈશંપાયન ફેરે બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું યાદ પર મહિમાય. હસ્તિનાપુરમાં મજા થયા, કુંતાએ કીધી રસોય. ધર્મને કહ્યું ચાલો બેટા જમવાને સૌ કોઈ. ધર્મ કહે સવારનો માં ભીમ નથી દેખાતો. ધર્મરાજાને બોલાવ્યા કુંતા માતાએ કે હાલો બેટા જમવા. તો ધર્મરાજા કહે છે કે માં, હવારનો આજ ભીમ દેખાતો નથી. દેખાતો એના વિના હું જમવા ન બેસું, હર્નિશનો નિયમ હતો. ધર્મરાજાનો નિયમ કાયમનો એવો હતો કે ભીમસેન જમે એને બેહાડીને એની સાથે જ જમવાનું કે ધર્મરાજા. કુંતાજી કહે શોધી કાઢો તૌ ચાલ્યા ત્રણ વીર, બાગ બગીચા અખાડા જોયા, જોયું યમુનાનું નીર. બાગ બગીચા અખાડા બધું જોયું, જમનાજીનું નીર પણ જોયું. જ્યાં જ્યાં જવાના ઠેકાણા એના ત્યાં કીધો છે તપાસ, કોઈ જગાએ ભીમને ન દીઠો. સર્વ થયા ઉદાસ, બધે ક્યાંય ભીમ દેખાણો નહીં, બધા ઉદાસ થઈ ગયા. કુંતાજી કહે જાઓ બેટા દુર્યોધનને આવાસ, એટલે એના સેવક મોકલી કરાવશે રે તપાસ. દુર્યોધનને અહીંયા જાવ કે એના સેવક મોકલીની તપાસ કરાવશે. એટલે ધર્મ અર્જુન ચાલ્યા ગયા સભાની માયા. દુર્યોધન કહ્યાવો ભાઈ કેમ પધારાયો, કદી નહીં તે દહાડે તો માન દીધું આસન. માનથી આસન કોઈ દીધું ને તેથી માનથી આસન દીધું. આસન કેમ પધારા કેમ પધારા કહો કહો મમ બંધુ જન. તેથી બહુ માન મેળો દેવાને ખબર છે કે એને મારી નાખ્યો છે અને ફેંકી દીધો છે, એટલે કેમ પધાર્યા ભાઈ ભાઈ મેળો કરવા.
ધર્મ કહે કે મોટા બંધુ, ભીમ ગયો છે ખોવાય, સવારનો દેખાતો નથી, ખોળીને આવ્યા સિયાય. સવારનો દેખાતો નથી, બહુ ગોઈતો. ધર્મરાજા દુર્યોધનને કહે છે. ગઈકાલનો એસે ઉપવાસી, સવારે ભૂખ્યો થયો તો માતાએ મધ્યાને ખવડાવવા ધાર્યું માટે રીસાઈ ગયો. માતાએ કે મધ્યાહને એટલે હવારે ખવડાવવાનું ધાર્યું એટલે એ રિહાઈ ગયો, રાતમાં ભૂખ્યો થયો તો. દુર્યોધનને કહે છે ધર્મરાજા. દુર્યોધન કહે છે શા માટે એને ખાવાનું આપ્યું તમે, શીખોટ તમારે આવતી હતી, મોકલીએ સૌ અમે, બધું તો અમે મોકલીએ કે તમને શું ખોટ આવતી હતી, તમે કેમ ખાવાનું દીધું? આમ ઉપરથી સાણો થાય છે, એના બાપનું તો તું લઈને બેઠો છો દબાવીને છાલા દુર્યોધન. કોનતા ડોસી સે બહુ ડાયા, બોલેલા મસે મસે રીસનો રળિયો દે તજે તો મોઢું કાળું મેશ થશે. એના દીકરાને ખબર છે દુર્યોધનને કે મારી નાખ્યો છે, એટલે કે કે એને ખીજમાં ને ખીજમાં કંઈક કરશે તો કાળું મોઢું થઈ જાય, આપઘાત કરશે. તો એમ પાછો દુર્યોધન ડાપણ ડોળે છે. તો આવ્યો લાવ્યા શકુની સાથ, ઘાટા કાઢતો ને બડબડતો ગયો સયા કુંતા માત. તાણી તાણીને બોલવા માંડ્યો અને ઘાટા કાઢી કાઢીને જ્યાં કુંતા માતા બેઠા ને ત્યાં જઈને બેઠો. ઓ રે કાકી તમે નમુવા કીધો શોર બકોર. સાણો થવા માંડ્યો છે, કુંતા માને જેમ ફાવે એમ બોલવા માંડ્યો, ડાયો થઈને માર્યો છે ને એટલે. ભીમને વેલું ખવરાવવામાં સુપડું તમને જોર, પરાણે એકાદશી કરાવી ન કર કષ્ટ તમો તો, ન કર કષ્ટ તમો તો આજે સવારે ખાવા ન આપ્યું, શું કરીએ અમે તો, અમે શું કરીએ કે તમે સવારે ખાવાનું આપ્યું, એ રીહનો માર્યો કંઈક કરી નાખ્યું છે તો એ આપઘાત કરી છે તો કાળું મોઢું થઈ જાય. એને ખબર જ છે કે મરી ગયો છે એટલે બધું આવું બોલે છે. ભીમ બુખાળવો રીસનો મારો, રખે કરે અપઘાત તો શું બતાવીએ મોઢું જગમાં, વિચાર કરી લો માતો. ઓથ મારી ભાંગી પડે સહુ વધો વારે વસન ઓથ નહીં, તમે બધાય ફાટતા હતા ભીમથી દીકરાઓ. કોંતા એ ઠપકો સાંભળીને કરવા માંડું રુદન. બિચારા કુંતામાં તો રોવા મીડ્યા, ઠપકો દીધો એટલે શું કરે.
દન શાવકાર થવા કુંતાજી ઉપર ક્રોધ કરે બહુ પાપી. સાવકાર થવા કુંતામા ઉપર ક્રોધ મેળો કરવા, એને ખબર જ છે બધી. એટલે ઘાંટો કાઢીને શકુની બોલો, દુષ્ટ રજાએ માપી. બોલાવો સહસ્ત્ર સવાર ઘોડાના, વન શોધે ઠેરો ઠેરો. નગર એમ ક્યાંય નથી, એને ખબર જ છે કે જમનાજીમાં ફેંકી દીધો મારી. નગરમાં હજાર સેવક છોડો, ઝડતી લે ઘેર ઘેર. એને ખબર છે ક્યાંય મળવાનો નથી. એકસો ઢીમર લોક બોલાવો, યમુનામાં નાખો જાળ. નવા નાવાની એને ટેવ ઘણી તે બુડી મરે કોઈ કાળ. એવી રીતે શોધ કરવા કાઢ્યા, જ્યાં ત્યાં ગાભરો ફરે છે. કુંતા જાણું સપૂત સગાવણ, આટલું તે કોણ કરે? કુંતાજી બિચારા ભોળા છે કે સગા હગા હોય સપૂત એની હારે થોડું આવે કે આટલું બધું કોણ કરે? કે તો આપણા છે તે કરે, આપણા જડમૂળમાંથી કાઢવા બેઠા છે, મૂળિયા ઉખાડવા બેઠા છે. ઘણે ઠેકાણે ઘરના જ ઘરના કુળી કરતા હોય. જે ઘરના નડે ને એવા તો પાછા કોઈ ન નડે, એવાય નડતા હોય ઘરના. ઘણી જગ્યાએ એવું થતું જ હોય છે કે દૂરના હારા સંબંધી કરતા, આડો પાડોમાં બધા એમ કે સંબંધી કરતા દૂરના હારા. જગતમાં ભલાઈ દેખાડવાને કરે દોડા દોડી જાજી, આંસુડા કાઢે દુઃખ દેખાડે છે, મનમાં છે બહુ રાજી. કૌરવો એમ કરતા તો રજની પડી, તેમ તેમ હાકર થાય. ભીષ્મજી આવ્યા, વિદુરજી આવ્યા, આવી કૌરવની નારી. ધૃતરાષ્ટ્ર ગાંધારી આવ્યા, સર્વે બેઠા મળી ટોળે. એ ગામમાં ઘેર ઘેર સેવકો, ખૂણે ખોસરે ખોળે. ખૂણે ને ખોસરે ગામમાં ઘેર ઘેર સેવકો બધાને મોકલી દીધા ગોતવા હાટું. શોધે યમુનાજીમાં વનમાં શોધે સવાર, કુંતાજી કને સર્વે મળીને કઈ કઈ કરે વિચાર. કુંતાજી માતા પાસે બધા બેઠીને નોખા નોખા અલગ અલગ બધા વિચારો રજૂ કરે છે. એ સમયે પાતાળ વિશે મંડપ રચના કીધી. અહીંયા પાતાળમાં ભીમની મંડપ રચના થાય છે અને ઉપર ભીમની ગોતાગોતી થાય છે. ભીમને બેસાડો બાજટ ઉપર, કન્યા પધરાવી દીધી પતાળમાં.
પાતાળના નાગ પાસે બેઠા ગોર બિરાજ્યા ત્યાંય, નાગ કેરી નાગણીઓ તે ગુણ ગીતો ગાય. નાગની નાગણીઓ હતી, બધા ગીત ગાય છે. અને અહીંયા લગ્નના ભીમના અહીંયા લગ્ન થાય છે, ઉપર ભીમની ગોતાગોતી ધરતી ઉપર થાય છે, જે આપણે છે એ સ્ટેજ ઉપર. અને પતાળમાં ભીમ ભણે છે ને જીવતો રહી ગયો છે. કૌરવોને બધાને એમ છે કે મરી ગયો, એટલે અહીં સાવકા થાય છે. ગુણ્યલ ગીતો ગાય છે ને પરણે સતી સંતાન. વ્યાસ વલ્લભ વદે વાસુકી દેશે કન્યાદાન. વાસુકી છે ને એ કન્યાદાન દે છે. તો હાલો આપણે કન્યાદાન સાંભળીએ. ક્યાં તો સામે વર્તે સાવધાન, શોભા ગણેરી રે, દેશે વાસુકી કન્યાદાન. શોભા ગણેરી રે, પેલે હસ્ત મેળાપ થાય, શોભા ગણેરી રે, તેમાં વેદના મંત્ર ભણાય, શોભા ગણેરી રે, ત્યાં તો પોટોળે ગાંઠ બંધાય, શોભા ગણેરી રે, વર માળાયા રોપી કંઠ, શોભા ગણેરી રે, એ પછી પેલું મંગળ વરતાય, શોભા ગણેરી રે, તેમાં ગાયોના દાન અપાય, શોભા ગણેરી રે, સોરીએ બીજું મંગળ વરતાય, શોભા ગણેરી રે, તેમાં દાસીઓ અર્પણ થાય, શોભા ગણેરી રે, ત્યાં ત્રીજું મંગળ વરતાય, શોભા ગણેરી રે, તેમાં ભૂમિના દાન અપાય, શોભા ગણેરી રે, ત્યાં તો ત્રીજું દેવાય સોરી ચોથું મંગળ વરતાય, શોભા ગણેરી રે, તેમાં ભંડાર સહિત અપાય, શોભા ગણેરી રે, પછી રૂપિયા વીટીયો રમાય, શોભા ગણેરી રે, બેવું લાગ્યા ગોત્રાજાને પાય, શોભા ગણેરી રે, સગળી વિધિ વરી કન્યાય, શોભા ગણેરી રે, પછી નરનારી ગયા મેલ માય, શોભા ગણેરી રે. વલણ નર હાલો જો આ નર નારીના મંડપમાં વિધિ થઈ, કન્યાદાન દેવાઈ ગયા, પછી રૂપિયે વીટીએ રમે એ રમી લીધું અને હવે મહેલમાં લઈ ગયા. બસ એટલું કહી આજનો આપણે વિડીયો પૂરો કરીએ છીએ. સાઠમો વિડીયો અને બાસઠમું કડવું પૂરું થાય છે. તો હાલો અહીંની અધૂરી વાત આપણે સાંભળીશું આની પછીના વિડીયામાં, એકસઠમાં વિડીયામાં સાંભળીશું આપણે અધૂરી વાત.
વલ્લ નર નારી મેલમાં ગયા, બોલ્યા કુંતી તેન વ્યાસ વલ્લભે ઓસરે માગ્યું ભીમે ભોજન. ખાવાનું પેરામણીમાં માગ્યું હતું, એટલે હવે ભીમે કીધું કે હવે મને ખાવા આપો. ખાવાનું માગ્યું, ભૂખ્યો હતો, અહીંથી ગયો તો લાડવા ઝેરના ખાઈને તે પછીથી ભૂખ્યો હતો. બસ તો એટલું કહી આજનો આપણે વિડીયો પૂરો કરીએ છીએ. તો તમને બધાને ગમે તો બીજાને પણ મોકલીએ. તો આપણે મહાભારતમાંથી ગીતા આપણા જીવનમાં ઉગાડીએ ને મહાભારત તમને ગમે તો બીજાને પણ મોકલજો. બસ એટલું કહી આજનો વિડીયો પૂરો કરીએ. આવજો બધાએ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ.